ફૂટબોલની વાત આવે એટલે મેસીની યાદ આવે. તો આજે ચોવીસ જૂન લિયોનેલ મેસીનો જન્મદિવસ. તેમનો જન્મ ચોવીસ જૂન ઓગણીસો ને સત્યાસીના રોજ અર્જેન્ટિના રોઝારિયા ખાતે થયો હતો. તેમણે કારકિર્દીની શરૂઆત બાર્સેલોના ફૂટબોલ ક્લબથી કરી હતી. તેમજ તેમને બે હજાર ચારમાં સ્પેનની અંડર ટુ ટ્વેન્ટી તરફથી રમવા માટે તક મળી હતી, પરંતુ તેમણે અર્જેન્ટિના તરફથી જ રમવાનું નક્કી કર્યું કારણ કે તેમનું મૂળ વતન અર્જેન્ટિના હતું. વર્ષ બે હજાર આઠમાં સમર ઓલિમ્પિકમાં તેમણે અર્જેન્ટિના ફૂટબોલ ટીમ તરફથી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. તેમજ તેમણે વર્ષ બે હજાર નવ, વર્ષ બે હજાર દસ, વર્ષ બે હજાર અગિયાર, વર્ષ બે હજાર બાર અને વર્ષ બે હજાર પંદરમાં પાંચ વખત ફૂટબોલના પ્રતિષ્ઠિત બેલન ડી એવોર્ડ જીત્યો હતો. આ ઉપરાંત તેમણે બે હજાર નવથી બે હજાર દસ, બે હજાર અગિયારથી બે હજાર બાર, બે હજાર બારથી બે હજાર તેર, બે હજાર સોળથી બે હજાર સત્તર, બે હજાર સત્તરથી બે હજાર અઢાર અને બે હજાર અઢારથી બે હજાર ઓગણીસમાં યુરોપિયન ગોલ્ડન શૂઝ એવોર્ડ પણ જીત્યો છે. તેમજ તેમણે FIFA player of the year છ વખત જીત્યો છે. જો માહિતી પસંદ આવે તો નીચે જઈ તેને લાઇક, કોમેન્ટ કરી તમારા મિત્રો સુધી શેર જરૂર કરજો અને આ પ્રકારની માહિતી માટે નીચે જઈ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અમારી સાથે જોડાઈ રહો. Thank you. જય હિન્દ, જય ભારત.